છોટાઉદેપુર ખાતે ચાલુ ફરજ દરમ્યાન શિક્ષકનું મોત થતા શિક્ષણ આલમમાં શોક છવાયો.... નસવાડી તાલુકા પ્રાથમિક કુમાર શાળામાં ફરજ દરમ્યાન છાતીમાં દુખાવો ઉપડતા શિક્ષક મિત્રોએ નસવાડી સામુહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડ્યા. સામુહિક આરોગ્ય કેન્દ્રના ડોકટરોએ પ્રાથમિક તપાસ કરી તેઓને મૃત જાહેર કર્યા.... રાઠવા રામદાસભાઈ સને ઓગણીસો નવ્વાણુંથી શિક્ષણમાં શિક્ષક તરીકે જોડાયા હતા. બે હજાર બારથી ઉપ શિક્ષક તરીકે નસવાડી તાલુકા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા. તેઓ મિલનસાર સ્વભાવના હોવાથી શિક્ષણ જગતમાં તેઓ શિક્ષકોના માનીતા હતા. મૂકેશ પરમાર રીપોર્ટર નસવાડી છોટાઉદેપુર.